હાલો ફ્રેન્ડ્સ, હું છું નૈના અને નૈનાના ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું તલના લાડુની રેસીપી. તો તેના માટે આપણે બે વાટકા ભરીને તલ લીધા છે. એક વાટકો ભરીને આપણે દેશી ગોળ લીધો છે. જો બે વાટકા તલ હોય તો તેની સામે એક વાટકો ભરીને ગોળ લેવાનો છે. તમે બે વાટકા તલની સામે બે વાટકા ગોળ લેશો તો લાડુ છે તે બહુ ગળા બની જાય છે અને આ રીતે લાડુ બનાવશો તો લાડુ એકદમ પરફેક્ટ જ બનશે. તો સૌથી પહેલાં આપણે તલને શેકી લેશું. તલને શેકવા માટે આપણે પેન લીધું છે, તેમાં આપણે તલને નાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે ચાલુ કરી દઈશું. હવે આપણે તલને હલાવતા રહી અને શેકી લઈશું. તલને આપણે આ રીતે હલાવતા રહીને શેકવાના, જેથી કરી તલ છે તે બળી ન જાય. તલ બળી જાય તો લાડુ છે એ ખાવામાં સારા નથી લાગતા અને આ લાડુ છે એ જેના દાંતુ નબળા હોય તે પણ ખાઈ શકે છે, એવા સરસ બને છે. મારી ચેનલ પર તમે નવા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ જરૂરથી કરજો. તો આ રીતે જેમ જેમ આપણે તેને હલાવતા જશું તલ આપણા શેકાઈ જશે. તો આ રીતે આપણે હલાવતા રહી અને તલને શેકી લીધા છે. તલ શેકાઈ જાય તો આ રીતે હલકા થઈ જાય છે. આપણે તેને શેકીએ તો આપણને ખ્યાલ આવી જતો હોય છે કે તલ છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તલને આપણે એક થાળીમાં કાઢી લેવાના છે અને પેનને આપણે ગેસ પર જ રાખી દેશું અને ગેસને આપણે ધીમો કરી દેશું. હવે આપણે પેનમાં ગોળને નાખી દેવાનો છે અને તેની સાથે આપણે એક ચમચી ભરીને પાણી નાખી દેશું અને સારી રીતે મિક્સ કરશું. તો આ રીતે થોડુંક પાણી નાખી દેવાનું અને ગેસને ધીમો કરી દેવાનો. પછી આ રીતે આપણે થોડીક વાર ગોળને હલાવશું તો ગોળ છે તે સારી રીતે મિક્સ થઈ જશે. તો લાડુ બનાવવા માટે ગોળને આપણે ઝાઝો નથી પકવવાનો. ગોળ છે એ સારી રીતે મિક્સ થઈ જાય એટલો જ ગોળને આપણે પકવવાનો છે. ગોળને તમે જો ઝાઝો પકવશો તો લાડુ છે તે કડક બનશે. તો તમે જોઈ શકો છો કે ગોળ આપણો સરસ મિક્સ થઈ ગયો છે. ગેસને બંધ કરી દઈએ. હવે તેમાં આપણે એક ચમચી ભરીને ઘી નાખી દઈએ અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. આ રીતે ગેસને બંધ કરી પછી એક ચમચી જેટલું ઘી નાખી દેવાનું અને સારી રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે તમે લાડુ બનાવશો તો લાડુ એકદમ પરફેક્ટ બનશે અને આ લાડુ કડક પણ નહીં બને. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં આપણે તલને નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ રીતે ગેસને બંધ કરી તલને આપણે સારી રીતે મિક્સ કરી દેવાના. ગેસને આપણે ચાલુ નહીં રાખવાનો. ગોળ આપણો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તમે ગેસને ચાલુ ને ચાલુ રાખશો તો ગોળ છે તે કડક બની જશે અને લાડુ પણ તૂટશે નહીં, એવા કડક બનશે. તો એનું ધ્યાન રાખવું. આ રીતે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે આપણે તેને નીચે ઉતારી દેશું. તેમાંથી આપણે લાડુ બનાવશું. તલને આપણે એક મિનિટ જેવું ઠંડુ કરી લીધું છે. હવે આપણે એક વાટકામાં પાણી લેવાનું છે અને હાથોને પણ સારી રીતે સાફ કરી લેવાના. હવે આપણે હાથોમાં પાણી લગાડી દેવાનું અને થોડું મિશ્રણ હાથમાં લેવાનું. આ રીતે લાડુ તમે બનાવો તો એ હાથોમાં નહીં સોટે. અને આ રીતે લાડુ બનાવવાના. તો આ રીતે હું નાની નાની લાડુડી જ બનાવું છું, કેમ કે આ નાના લાડુ છે તે બાળકોને બહુ ભાવે છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આ લાડુ છે એ હાથોમાં પણ નહીં સોટે અને આ ઠંડા થઈ જશે તો પણ કડક નહીં થાય. તો આ રીતે આપણે બધા લાડુ બનાવી અને રેડી કરી લઈએ. આ રીતે મેં બધા લાડુ બનાવીને રેડી કરી લીધા છે અને તમે પેનમાં પણ જોઈ શકો છો કે બિલકુલ પણ તલીમાં ચોટ્યા નથી. આ રીતે લાડુ બનાવશો તો લાડુ એકદમ પરફેક્ટ જ બનશે અને આ લાડુ ઠંડા થઈ જશે તો પણ કડક નહીં થાય અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. આ લાડુ બાળકોથી લઈ મોટા સુધી બધાને ભાવશે અને જેના દાંતો નબળા હશે તે પણ તેને ખાઈ શકશે. તો મારી આ આજની લાડુની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરી કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.